નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર મળી રહ્યા છે, રાજકોટના રાજવી માંધાતાસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી. પ્રેસ કોન્ફરન્સ કરીને તેમણે ઘણી બધી વાતોનો ઉલ્લેખ કર્યો છે. માંધાતાસિંહ જાડેજા કે જેમણે કહ્યું કે લોકશાહીમાં વાણી સ્વાતંત્ર્યનો અધિકાર છે, પરંતુ તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે પરંપરા, સંસ્કૃતિ ધ્યાને રાખીને શબ્દ પ્રયોગ કરવો જોઈએ. માંધાતાસિંહે કહ્યું છે, જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં મન ફાવે તેવો શબ્દ પ્રયોગ ન કરી શકાય. માંધાતાસિંહે જે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં વાતનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી મને આઘાત લાગ્યો છે. સાથે સાથે તેમણે એ પણ કહ્યું કે રૂપાલાનું નિવેદન આઘાતજનક છે, પરંતુ તેમણે માફી માંગી છે એટલે ક્ષત્રિય સમાજે તેમને માફ કરી દેવું જોઈએ. કોઈ પણ સમાજ અંગે ટીકા ટિપ્પણી ન હોય તે વાતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો અને છેવટે તેમણે છેલ્લે વાતનો ઉલ્લેખ કર્યો કે ક્ષત્રિયાણીઓને જોહર ન કરવા માટે મારી વિનંતી છે. તો આજ અંગે વધુ વાતચીત માટે સહયોગી અનિલ આપણી સાથે સ્ટુડિયોથી જોડાઈ ગયા છે. અનિલ, માંધાતાસિંહની પ્રેસ કોન્ફરન્સ ધ્યાન તેની ઉપર કેન્દ્રિત હતું કે આખરે માંધાતાસિંહ શું કહેશે, પરંતુ તેમણે પહેલા તો શરૂઆત કરી કે વાણી સ્વાતંત્ર્યની વાત કરી, તે પછી તે વાતનો ઉલ્લેખ કર્યો કે ક્ષત્રિયોએ છેવટે તેમણે એ વાતનો તો ઉલ્લેખ કરી દીધો કે તેમને માફ કરી દેવા જોઈએ. હવે શું લાગે છે, આજે આખો ક્ષત્રિયોનો વિરોધ છે, શું તેમના નિવેદન પછી આ વિરોધ શમશે ખરો?
માનસી, જે રીતે માંધાતાસિંહ સામે આવ્યા, કાલથી જ કયાસ જે રીતે કાલથી જ કયાસ એવું લગાવવામાં આવતું હતું કે આ તમામ વિવાદ પર ઠંડુ પાણી રેડવાનો પ્રયાસ કરશે, સમાધાનની ભૂમિકા માટે તેઓ પ્રયાસ કરશે. જે રીતે જયરાજસિંહે આખો મામલો જે છે એ સમાધાન કરતા કરતા બગાડ્યો હતો, એને સુધારવાની કામગીરી હવે માંધાતાસિંહને આપ સોંપવામાં આવી છે. માંધાતાસિંહ સજ્જન વ્યક્તિ છે, સીધી રીતે પોલિટિક્સમાં એમનું ક્યાંય ઇન્ટરફેર નથી, છતાં તમામ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય, અમિત શાહ હોય કે જે પણ ભાજપના ટોચના નેતાઓ છે, તેમને તેમની સાથે તેમના ખૂબ સારા સંબંધો છે, એ જગ જાહેર છે, તમામ વસ્તુઓ છે. એટલે સ્વાભાવિક છે, જ્યારે એમની વાત આવી ત્યારે એક વાત એવી હતી કે કદાચ એ સમાધાનની વાત કરશે અને સમાધાન અને જે રીતે અપેક્ષા હતી અને કરવામાં આવતું હતું એ તમામ રીતે જ જે છે એમણે પોતાની વાત મૂકી છે. મહત્વપૂર્ણ એક બાબત એ છે કે સમગ્ર આ પ્રેસ કોન્ફરન્સમાં એમણે વાત તો કરી કે માફ કરી દેવી જોઈએ, સાથે એ પણ વાત કરી કે જે ક્ષત્રિયોને પીડા થઈ છે અને તેમની સાથે છે. તેમણે એ વાત કરી કે જે બહેનો છે, ખાસ કરીને એમને મહિલાઓ છે, એમને ન કરવું જોઈએ આ તમામ પ્રકારની વસ્તુ જે જોહરની કેટેગરીમાં કે તમામ વસ્તુઓ થતી હોય છે.
સાથે તેમને એક લાંબી લચક વિગત જે છે, જે અત્યારે નથી સામે આવી, એ જે રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે એક મ્યુઝિયમ બની રહ્યું છે, પાંચસો બાસઠ જે રાજા મહારાજાઓ છે એ કેટલા કરોડનું બની રહ્યું છે, કેટલા સ્ક્વેર ફીટમાં બની રહ્યું છે, એની ભવ્યતા કેવા પ્રકારનું હશે, તમામ પ્રકારની વિગત આપી છે. એટલે તમે સમજો, મતલબ સાફ છે કે જે વાંધો ક્ષત્રિય સમાજને બહુ પહેલાથી હતી કે જો ત્રણ વર્ષની અંદર કે બે વર્ષની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી બની જતું હોય તો પાંચ પાંચ વર્ષની, છ છ વર્ષથી કેમ આ પ્રકારની વસ્તુઓ થઈ રહી છે કે માત્ર બસો અઢીસો કરોડની થી તૈયાર જે છે એક વસ્તુ કરવાની છે, જેને જો સરકાર ઈચ્છે તો છ મહિના કે વર્ષની અંદર એ પૂરું થઈ શકે એમ છે, પણ એ વસ્તુ ન કરવામાં આવી એટલે કે ઇન્ટરેસ્ટ નથી. બીજી એક મહત્વપૂર્ણ જે બાબત છે આ તમામ ઘટનાક્રમની અંદર કે એમણે જે મહારાજા કૃષ્ણકુમારજી છે એમના માટે ભારત રત્નની માંગણી નથી કરી. આ વાત વર્ષોથી એક માંગ હતી ક્ષત્રિયોની, ખાસ કરીને ભાવનગર સ્ટેટથી લઈને અને શક્તિસિંહથી માંડીને તમામ જે લોકો હતા, આમ આદમી પાર્ટીના નેતાઓ હોય કે કોંગ્રેસના નેતાઓ હોય, તમામ લોકો માંગ કરી ચૂક્યા હતા અને ત્યાં લોકલ ભાજપના જે નેતાઓ છે એ પણ એવી વાત માને છે કે કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળવું જોઈએ. પાંચ પાંચ ભારત રત્ન અપાયા, એની અંદર તમે જુઓ કર્પૂરી સિંહને અપાયું, એની અંદર જે જયંત ચૌધરી હતા એમના એમના જે દાદાજી હતા એમને આપવામાં આવ્યું, ડૉક્ટર વિશ્વનાથનને આપવામાં આવ્યું. અનેક એવા પ્રકારના સેગમેન્ટ જેનાથી રાજનીતિ સાધી શકાય હતી એ તમામ વસ્તુઓ વડાપ્રધાન તરફથી આપવામાં આવી.
પણ એક એક અનિલ અનિલ એક પ્રશ્ન એ થાય કે માંધાતા સિંહનું નિવેદન, હવે જે જે રાજવી પરિવારો ક્ષત્રિય સમાજની રેલીની અંદર જોડાયા હતા, મોટી સંખ્યામાં મહાસંમેલનમાં આયોજિત થયું તેમાં જોડાયા હતા, અને માંધાતા સિંહનું નિવેદન જે તેમણે આપ્યું છે, શું ક્ષત્રિય સમાજ આ જ નિવેદનને અડીને રહેશે કે પછી તેમનો વિરોધ હજુ પણ યથાવત રહેશે?
પણ
આ સવાલ સૌથી મોટો છે અત્યારે.
જી બિલકુલ, હું તમને કહી દઉં કે આજે માંધાતાસિંહે જે રીતે વાત કરી છે, હું તમને કહી દઉં કે જે હાલ જયરાજસિંહના થયા હતા, લોકોએ વિરોધ કર્યો હતો, એ જ વસ્તુઓ થશે. કારણ કે આઠ આઠ સ્ટેટ, એ સુરેન્દ્રનગરની વાત હોય, કચ્છની વાત હોય, રાજપીપળાની વાત હોય, એ સ્ટેટોએ સીધી રીતે માંગ કરી છે કે રૂપાલાની ટિકિટ કાપવામાં આવે. હવે જો માંધાતાસિંહ એની અંદર સમાધાનની વાત કરતા હોય તો મને નથી લાગતું કે હવે એ તમામ જે ક્ષત્રિયો છે એ માને, કારણ કે આ તમામ વસ્તુઓ માનસી જે છે એ હવે ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચી છે, ગામે ગામ વિરોધ થવા માંડ્યો છે. અને હવે જો રાજપૂત સંકલન સમિતિ કે જે ક્ષત્રિય સંકલન સમિતિ છે એ સમાધાન કરવાની વાત કરશે તો એમને જસ્ટિફિકેશન આપવું પડશે પોતાના નીચેના જે લોકો છે, જે ગ્રામ સ્તરે વિરોધ કરી રહ્યા છે અથવા તો સપોર્ટ કરી રહ્યા છે તમામ મુવમેન્ટને, એને તમે કઈ રીતે મનાવશો? એક સામાન્ય મતદાતા છે જ્યારે વોટ કરવા જશે ત્યારે એની માઇન્ડમાં તમામ વસ્તુઓ રહેશે કે એમને વિરોધ થયો હતો પણ ઉપરના લોકોએ સેટિંગ કરી લીધું અને એટલા માટે જ તેમની જે વાત છે હવે રહી નથી. કારણ કે આંદોલન જે હવે સમગ્ર ગુજરાત જ નહીં, તમને કીધું આંદોલન હવે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને તમામ જગ્યાએ ફેલાઈ ગઈ છે અને ઉત્તર પ્રદેશની પોતાની અલગ રાજનીતિ છે, રાજસ્થાનની પોતાની અલગ રાજનીતિ છે. કદાચ અહીં માફી માંગી પણ લે અથવા તો ભાજપ કોઈ વાત રૂપાલાને લઈને લે કોઈ નિર્ણય તો પણ તમે રાજસ્થાન કે ઉત્તર પ્રદેશ કે મધ્યપ્રદેશને કઈ રીતે સંભાળશો, એક મોટો સવાલ છે. એટલે માત્ર રૂપાલાની અહીંયા વાત નથી, વાત એ છે કે હવે આંદોલન આટલું બધું ઊંચું ગયું છે તો તમામ માંગણીઓ માનવામાં આવે, એ પછી રૂપાલાને હટાવવાની વાત હોય કે પછી ભારત રત્ન આપવાની વાત હોય કે જે માંગણીઓ અત્યાર સુધી એમને ટિકિટ આપવાની જે વાતો છે લોકસભાની અંદર એ તમામ વાતો હોય, લોકલ કક્ષાએ જે જે એમની માંગણીઓ છે, જમીનની માંગણી હોય, શૈક્ષણિક સંસ્થાઓની માંગણી હોય, ઈબીસી, અનેક પ્રકારની જે માંગણીઓ હતી એ તમામ માંગણીઓ જે છે એ હવે આગળ આવશે. સવાલ એ છે કે હવે ઓન ટેબલ કોણ બેસશે સમાધાન કરવા માટે, અને જે લોકો બેસશે શું એ લોકો ઉપર બાકીના જે સમાજ છે, કારણ કે નેવું સંસ્થાઓ માનવામાં આવે છે, અલગ અલગ પ્રકારની પેટા જ્ઞાતિઓ છે એની નેવું સંસ્થાઓમાંથી કોણ એવા વ્યક્તિ જે રિલાયબલ ચહેરા તરીકે જાય અને સરકાર સાથે કે સરકારના લોકો સાથે બેઠક કરે, શું એની અંદર જયરાજસિંહ છે? કારણ કે એમણે કર્યું તો એમનો વિરોધ થયો. હવે માંધાતાસિંહ આવ્યા છે, એમ એમણે એમણે આજે વાત કરી, એના રિપ્લિકેશન આગામી બે ત્રણ કલાકમાં ખબર પડશે. અત્યારે તમને કહી દઉં, લેટેસ્ટ ન્યૂઝમાં એ છે કે કરણી સેનાના જે રાજ રાજ શેખાવત છે એની અટકાયત કરી લેવામાં આવી છે. એણે આપ્યું છે કે બે વાગે ત્યાં પહોંચો, કંઈ પણ થાય આપણે વિરોધ કરવાનું છે. ક્ષત્રાણીઓ જે છે એમને નજરકેદ કરવામાં આવે છે કે ક્યાંક એ કોઈ એવું પગલું ના ભરી લે જેનાથી જે સમગ્ર મામલો બગડી જાય. એટલે જેટલું સરળ માનસી લાગે છે કે એક વ્યક્તિ એને નિવેદન આપશે અને સમજાવવાનો પ્રયત્ન કરશે અને વાર્તા પતી જશે અથવા તો વાત સમેટાઈ જશે, એવું બિલકુલ થવાનું નથી. એટલે ભાજપે હવે આ નિર્ણય લેવાનું છે કે એમને શું કરવાનું છે, કારણ કે હવે જે વાત છે કે જે વિરોધ છે,
પણ ભાજપની અનિલ આપે વાત કરી તો ભાજપ અને પુરુષોત્તમ રૂપાલા જે વખતે કેન્દ્રીય કેબિનેટની બેઠક હતી ને તે પછી એવું હતું, તે વખતે ચર્ચા થઈ, ત્યાર પછીથી પુરુષોત્તમ રૂપાલાની જે બોડી લેંગ્વેજ છે કે એવું એકદમ આશ્વસ્ત છે કે તેઓ તો ફોર્મ ભરવાના છે, ચૂંટણી પ્રચાર જોરશોરથી કરી રહ્યા છે, એ ઘણું બધું કહી આપે છે તેમની બોડી લેંગ્વેજ કે એમને કોઈ જ આ બધી વસ્તુથી ફરક ન પડતો હોય તેવું સ્પષ્ટ દેખાય છે.
માનસી, હંમેશા રાજનીતિ અંદર નેરેટિવ સેટ કરવાની વાત હોય છે. હું હંમેશા માનતો હોઉં છું રાજનીતિ જે છે એ નેરેશનની વાત છે.
હમ
તેઓ આવ્યા, જો કરવાનું જ હોત તો તેઓ બીજા દિવસે કે આજે કે સોમવારે મંગળવારે તેઓ ફોર્મ ભરી શક્યા હોત, જો ભાજપને ન પડી હોત તો. પણ ભાજપે સોળ તારીખનું સમય આપ્યું છે કે ફોર્મ સોળ તારીખે ભરાશે. હજુ બે દિવસના તમિલનાડુ પ્રવાસ ઉપર અહીંયા ગુજરાત છોડીને કે પોતાનું મત વિસ્તાર છોડીને બે દિવસ તેઓ તમિલનાડુ પ્રવાસમાં જઈ રહ્યા છે. ત્યાં માછીમારોનો તેઓ વાત કરશે, સમજાવવાનો પ્રયત્ન કરશે. જે જે રૂપાલા પોતાના મત વિસ્તારમાં ક્ષત્રિયોના નથી સમજાઈ શકી રહ્યા, એ જઈને તમિલનાડુમાં પોતાની ભાષામાં, પોતાની સૌરાષ્ટ્રની ભાષામાં ત્યાંના તમિલ લોકોને સમજાવશે. વાત ગળે ઉતરે છે? બિલકુલ ગળે નથી ઉતરતી. એમને બે દિવસ દૂર રાખવામાં આવી રહ્યા છે ગુજરાતની ગુજરાતની રાજનીતિથી, જેથી આ સમગ્ર તમામ પ્રકારની જે વિવાદ છે તેને સમેટાઈ શકાય અથવા તો કોઈ વસ્તુ કરી શકાય. હજુ ભાજપને લાગે છે, કારણ કે ઓગણીસ તારીખ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, એની પહેલા કયા પ્રકારની કવાયત કરી શકાય છે, એની પહેલા શું આ તમામ આંદોલનને તોડી પાડ તોડી પાડી શકાય છે, એની અંદર ભાગલા પાડી શકાય છે. તમે જુઓ, કાલે જ એક વધારાની અરજી જે જે છે પદ્મિનીબા વાળાની, જે એમનું એક ઓડિયો વાયરલ થયું તો ત્યાં થયું. રાજકોટમાં પહેલા એક વ્યક્તિ રાહુલ બગડા કરીને એ એ અરજી કરી ચૂક્યો હતો. એટલે કમસે કમ એ તમામ પ્રકારની અરજીઓને શું એફઆઈઆરમાં તબદીલ કરવામાં આવશે એમાં દબાવવામાં દબાવવા માટે, કે બીજા જે તેમના આગેવાનો છે એમને કઈ રીતે દબાવી શકાય, અથવા તો એમની સાથે સમાધાનનો રસ્તો કઈ રીતે ઓપન કરી શકાય, અથવા એમની માંગણી જે છે કમસે કમ ગુજરાત પૂરતી એને અટકાવી શકાય, એ તમામ જે વસ્તુઓ છે એ હજુ બે ત્રણ દિવસની રાહ જોવી પડશે માનસી, કારણ કે ડેવલપમેન્ટ સતત થઈ રહ્યું છે. રૂપાલા કેટલી પણ વાત કરે કે તેઓ ફોર્મ ભરશે, આ કરશે, તેવું કરશે, પણ બીજેપી હાઈકમાન્ડ કે જે બે લોકો ઉપર
એટલે મહત્વના બે દિવસો છે, તમિલનાડુના પ્રવાસે તેઓ જાય તે પહેલા અહીં શું થાય છે તેના ઉપર સૌની નજર રહેશે. બિલકુલ અનિલ, આપ જોડાયા અને વિગતો જોડાયા.